એવું લાગે છે આ ચોમાસું નથી, આજે ઉનાળો સારું છે, ચોમાસું નહીં જતો. મંદિર ઉપર તમે ઓહો, જય અલખ ધણી. અને અહીંયા નાના નાના કોણ ખાય પૂછતોય નથી. જો એકલો અને જો આવા કાળા વાટક્યા બાપે, આમ જો શીખવાડે તમને કેમ બનાવે. જો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે A K Rathod. તો અત્યારે તો આપણે થઈ ગયા છે તૈયાર બિયાર અને તો નીચે ગયા છે નાસ્તો કરવા. નાસ્તો કરવા બેસી ગયા છે, બાય બેસી ગયા છે, મારા વાઈફ બેસી ગઈ છે. અને અહીંયા આપણે સાક્ષીને દાદા રમાડે છે મોટા પપ્પા જો અહીંયા, અને અહીંયા ધોઈકાને રમાડે છે મારા પપ્પા જોઈ બે. તો અત્યારે તો બધા અહીંયા નવરા થઈ ગયા છે ને બસ જમી લઉં, નાસ્તો થઈ જાય એટલે પછી આપણે જવાનું છે કામ એવું પડશે. મારી વાટે છે એટલે ગાયા ગા બેસીને વાગી ગયા છે 8:30 ઉપર, તો ગાયા ગા નાસ્તો કરી લઈએ. જો આપણે અત્યારે તો ઘરે આવી ગયા છે અને કાચ બાજુ કાચ છે, આપણે નવો સાફ કરી નાખ્યો છે. મેં કીધું વિડીયો જોવો આવે તો એમ શું મસ્ત આવે રિઝલ્ટ તો એકદમ મસ્ત
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का।
મસ્ત આવે છે. આ દાઢી બાઢી તો ઉગી ગયું છે આપણે. હવે આને જો આજ ગાળો મળે તો કપાવવી પડશે. એમાં એવું છે દાઢી કરાવવા જાવ ને ત્યાં છે ને આપણને વિડીયો ઉતારવાની નથી ઉતારતો હું, એટલે આ જો આ સમય હશે તો ઉતારશું, બાકી તો આમ વાર કપાઈ લઈશું. પણ બહુ એટલે બહુ આમ વાર બહુ વધી ગયા હતા, જો ભયાનક વધી ગયા. આમ તો અહીં કવડા
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
કવડા મોટા થઈ ગયા. હું પેલા કપાવતો વાર બહુ મોટા થવા જ નહોતો દેતો, વા દાઢી બાઢી કાંઈ ન થતું. શું કામ આ જૂનું હતું તે આર્મીમાં જવાનું, પણ હવે આપણે વરસ થઈ ગયા એટલે કે આર્મીમાં જઈ શકતા નથી. તો મેં કીધું કાંઈ નહીં, બીજું હું તો દાઢી બાઢી હું વધારવી આમ ફેશન ફેશન કરવી એટલે આમ મજા આવે, કેવી ફેશન થાય. કોકના દાઢી દાઢી જોઈને કોકને તો ઓલું થતું છે આમ, ઓહો કેવી દાઢી છે, કેવી દાઢી છે એવી. જો હવે આને કપાઈ નાખીને એટલે મસ્ત હેન્ડસમ બોય થઈ જાય છે, હેન્ડસમ બોય. તો આ બધું તો આ પેઠી વાળો સારું કરી દીધું છે. તો કેમ પણ જો કેવો લાગુ છે. હા હા. તે જો અત્યારે તો હવે આપણે નવી નવી ડિઝાઇન તો આમ મજા આવે, આવી ડિઝાઇન આવી સ્ટાઇલ લાખો, ડિઝાઇન શું સ્ટાઇલ લાખો, આવી નવી મજા આવે. પણ મને તો બહુ એટલે બહુ ટૂંકા જ ગમે વાર. હું આટલો આમ પથ્થર કોક પકડી લે એમ ન મજા, એટલે આપણે હાવ એટલે હાવ ટૂંકા કરી નાખશું. દાઢી બાઢી એટલે ક્લીન દાઢી નહીં કરાવી, કારણ કે અમે એવું છે ક્લીન દાઢી કરાવી ને એટલે હાવ દાઢી અહીંયા થોડોક ખીલ છે, એટલે જો અસ્ત્રો મારે એટલે ખીલ ફૂટે, ફૂટે એટલે થોડુંક નુકસાન થાય. એટલે છે ને આપણે મશીન મરાવવાનું છે, 1થી 2 નંબરનું મશીન મરાવી દઈશું. તો ચાલો દોસ્તો, અત્યારે તો હવે ઘરે છીએ અને અહીંયા સાક્ષી રમે છે મારે. તો અત્યારે તો હવે આપણે આરામ કરી લઈશું. અત્યારે તો બહુ એટલે બહુ ગરમી થાય છે, વાત પૂછો. વરસાદ પડે છે, રોજ રોજ વરસાદ પડે છે, વાત પૂછવામાં નથી પડતો એવું નહીં, પણ હવા આ બપોર વચ્ચે વરસાદ પડે ને બપોર વચ્ચે એટલી ગરમી થાય ને વાત પૂછો, ઉનાળામાં કેવી ગરમી થાય એવી ગરમી થાય છે. તો અત્યારે તો વાદળા છે ને એટલે તડકો, અત્યારે તડકો નથી, તો અત્યારે બફારો થાય છે. બોલો, એવો બફારો થાય. મને એવું લાગે છે આ ચોમાસું નથી, આજે ઉનાળો
અરે કહેના ક્યાં ચાહતે હો?
સારું છે, ચોમાસું નહીં તો વાર છે એવું લાગે છે. તમને કેવું, તમને કેવી ગરમી થતી હોય તો કમેન્ટ કરી દો તમે. હાલો, અમને ગરમી થાય છે તો કમેન્ટ કરી દેજો તમે તે. જો મિત્રો, અત્યારે તો પાછો તડકો આવી ગયો, ધીમે ધીમે થોડો સાંજ આવે, તડકો આવે. જો, અને એમનું વાતાવરણ તમે જો, આમ જો વાદળ અત્યારે જો કેવું મસ્ત થઈ ગયા છે. આપણે એમ લાગે ઓહો, આવો તમે જોઈએ ને રૂ મૂકેલું છે એવું લાગે, રૂ કપા કપા આવે રૂ, એમ લાગે રૂ હોય છે ઉપર એવું લાગે છે આપણને. હું ભગવાન અત્યારે રૂ ઉપર આમ ફેલાવી દીધું ન હોય એવું લાગે. ને આમાં જો આમ બરફ પડે તો બહુ મજા, પણ આપણે તો અહીંયા બરફ તો પડે નહીં, કે આમ એટલું બધું કાંઈ બહુ ઠંડી પડતી નથી એટલે કાંઈ બરફ પડે નહીં. જો મિત્રો, હવે અત્યારે તો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અત્યારે તો તડકો નીકળ્યો છે આજે, તો અત્યારે ગજબનું થઈ ગયું મંદિર ઉપર. તમે તો ઓહો, જય અલખ ધણી. અને અહીંયા નાના નાના મુંડા અત્યારે રમે છે છોકરા. અત્યારે જો મંદિર ઉપર રમે છે અને મજા કરે બધા. જો અહીંયા જો કેટલા જણા રમે, આમ જો ઓહો, આમ જો આ છોકરા બધા રમવા આવે અત્યારે. ઠેકડા મારે. આમાં આવી ગયો, તાર બાપાને દેખાઈ દેવાનો અનુ. હા, એ આવી ગયો છે આમાં અનુ. ઠેકડા મારતો હતો નહીં. જો આ છોકરા રમે ને ઠેકડા મારે. અને તમે આમ વાતાવરણ તો કેવું છે આમ ગજબ. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા ઘરે અને જો આ રખડે છે આમાં ટકો, આ નવા નવા કાન કરે ને પડે છે. તો એમ કાંઈ કે પાણી પાય છે. પાણી પી લે પેલા, પાણી પી લે. ખરેલા ખાવી છે આપણે, ખરેલા બહાર લાવ્યા છે ખરેલા. અને અહીંયા સાક્ષી બેન સુઈ ગયા છે અને બા તો હિસકો નાખે છે સાક્ષીને. મપ્પા તો દીવાબત્તી કરી નાખે. વાગ્યા કેટલા ખબર? 6:30 છે, એટલે 6:30માં અમે દીવાબત્તી થઈ જાય છે. આમાં દીવાબત્તી બહુ એવું વહેલા થતા ગાય થઈ જાય. જો આમાં ગોવાળિયો છે ને નાનો આમ તો, આમ જો પણ નામ છે એનું રિધમ. જો હા, ગાયું પાછી વાળે.
ગાય પાછી વાળે છે.
આમ જો પણ કેમ પણ તમે હવે એનું ખાલી આમ જો બેકગ્રાઉન્ડ જો એનું કેવો મસ્ત આવે આમ જો.
હા, સરસ આવે હો ભાઈ.
હા, એક અમે ભગો છે, ભગો ભગો ભગો. આપણે ઝાઝા સમય પછી આ અમે બધા ભેગા થયા છીએ અહીંયા આપણે. જો આ તો નાસ્તામાં અમારે ગોપાલને એવું ખાવાનું છે. આપણે ઝાઝા સમય ભેગા છે. કોણ ખાય છે? એકલો એકલો કોણ ખાય પૂછતોય નથી. જો એકલો.
मैं गरीब हूँ।
ટકલો કોણ ખાય ના કલોય ખાઈશ. તો ચાલો આપણે અત્યારે ખાવા મળ્યું. હેલો મિત્રો, તો જો આપણે બેસી ગયા છે તે જમવા અને જમવા બેસી ગયા, તમને બતાવશું જમવામાં તારે શેનું શાક બનાવ્યું છે? લીધું ભાખરી, બીજું શાક એનું ભાખરીનું. હા, કાકે ભથ્થું છે ને પછી ભાખરી કરે છે. આપણે ભથ્થું શાક ને આ છે દૂધનું ઓલું નાખી પીધું હતું એ છે, ને આપણું દૂધ અહીંયા આવી ગયું છે. જો ભાખરી ને અહીંયા આપણે શાક છે તો પૂતી છે અને ટીવી જોવે છે. એક જે અહીંયા ઉપર ટીવી ચાલુ છે, ટીવી જોવે છે. ને આપણે જમવા બેસી ગયા છીએ. તો આપણે જમવા બેસી બેઠી એને મમ તો કરી લીધું છે, વાંધો નથી. ને એવો શીખા આપણે મૂકી દીધા છે, કારણ કે એમ એવું છે આ હલે ને તો બહુ આમ આગી આગી વહી જાય છે. હું આખી આમ ગોળ સકડી ફરી જાય એટલે પડવાની બીક રહે, એટલે આપણે ઓશિકા મૂકી દીધી, અગાઉથી સેફટી કરવી પડે. તો ચાલો દોસ્તો, હવે હું જમી લઉં, મને લાગી છે બહુ એટલે બહુ ભૂખ. દોસ્તો, આવા કેવા સાયલામાં આપણે તમને ખબર કેવા સાયલામાં આપણું જમવા? જો આવા કાળા વાટક્યામાં આપણે આમ જો, આમ જો
ખતમ, ટાટા, ગુડ બાય, ગયા.
કાળા વાટક્યામાં કેવી આપણે બ્લોગરની અમારી દિશા છે. જો તો કાળા વાટક્યામાં જમવા આપે, બોલો તો જમી લેવાનું. વાટક્યા નું હોય કાળું હોય સફેદ વાટક્યા ખાવાનું ગામને. મિત્રો, તો આપણે મારા દાદા ઘરે પહોંચી ગયો ને મારા દાદા ત્યાં બેઠા છે જમવા. ત્યાં અહીં ભાઈ આવ્યો છે ત્યાં બનાવવા. શું બનાવવા આવ્યો? તો ધાણી બનાવવાની છે. આ ધાણી બની તો બનાવે છે, શીખવાડે તમને કેમ બનાવે. જો એક તપેલી લેવાની, તપેલી પછી આપણે તેલ નાખી દેવાનું, પછી તમારે જે નાખો છો જીરું, ધાણા જીરું, તમે જેવું ગમે એવું નાખવાનું. પછી આપણે ધાણી નાખી દેવાની અંદર, ડોડા હોય મકાઈ, મકાઈ નાખી એટલે જોઈએ થશે, ગરમ થાય એટલે થઈ જશે, જોઈએ તમને દેખાય. અને મસાલા દાળવાળી બનાવી છે અને એની ઉપર તપેલું બપેલું તપેલું મશીન આ સીબું ઢાંકી દેવાનું, જોઈએ આગળ બની જશે. ધીમે ધીમે થાય, થોડોક વાર લાગે, ગરમ થાય એટલે તે બનશે. અને સીબું ઢાંકી દીધું એટલે આગળ 2-3 મિનિટમાં બની જશે. બન્યા રહેજો મારા બ્લોગમાં. એટલે બનશે એટલે તમને આગળ જોજો અવાજ આવશે ફૂટે એનો, કેમ આપણે લાવી હોય ત્યાં જઈને ફૂટીનો અવાજ આવે એવો અવાજ આવશે, પણ ગરમ થાય એટલે વાર લાગે. તો મિત્રો તમને અવાજ આવતો હોય છે, જોઈએ સારું નીકળી જોઈએ અવાજ આવતો હોય છે. જો આમાં લાવતો જવાનું હતા. ના અહીંયા ધાણી આપણે કાઢેલી છે. આ છે મીઠા વગરની અને મસાલા વગરની છે, અને આ મસાલાવાળી છે. જો તો મિત્રો જોઈ લેજો, આગળ બને છે, આગળ સીબુ કાઢશે, ઓછું લેશે. દીદુ આ દીદુ ખાવા આવી ગઈ તો આગળ રહી છે થોડી. જુઓ કેવી બની ગઈ. જો મસાલા દાળ બની ગઈ છે, તો એ થોડીક મસાલા બની ગઈ છે, થોડોક હલાવશું. જો તમે જોઈ શકો છો, આ જો અને આ જો, બે ફેર ફેર પડશે થોડોક. નીચે થોડુંક આપણે બળી ગઈ છે, વાંધો નહીં.
એ બળી જાય, તેલ ઓછું પડી થઈ ગયું.
અત્યારે ઓછું એટલે બળી ગઈ છે, વાંધો નહીં. તો આપણે સાચવી આપણે કેવી બની છે આ મસાલા દાળવાળી.
હેડ છે.
ને તાજી તાજી કાઢીને થોડુંક હવાઈ ગયેલી લાગે અને ઘડીક હુકાવા દે બે ત્રણ ત્રણ સેકન્ડ તો હુકાવા દેવી.
હળ કરવી છે કે
તો હુકાઈ જાય એટલે મસ્ત બની જશે.
હે બધી
જોજો, જો મસ્ત બની છે, ખારી મીઠી, થોડોક તીખું મરચું નાખ્યું હતું, મસાલા દાળ બની છે, મસ્ત બની ગઈ છે.
હે તો પાછી ફોડી લેવું ભાઈ.
અને આજે તો આપણે લઈ લીધી છે આમાં તબલામાં ધાણી ને જઈશું ઘરે.
તો આવું બધું મને આમ ના આવડે.
તો ચાલો, અને ખાવા માંડ્યા છે ધાણી. જો આ ભાઈ ખાય છે, તો તું ખાય છે.
કેમ આપણે આ બધું ભાવે ને, પણ ઢગલો લઈ લેવાનું.
આ એમાં મોટભાઈ અત્યારે ખાવા બેસી ગયા છે અને શીંગુ જો ખાય છે, ભીંડા શીંગુ છે, છાશ ને રોટલો ખાય છે.
આ બધા લો નાખી દો, નાખી દો ઓલી હવાઈ જાય.
અને આપણા કૂતરા રાજા આવી ગયા છે. હા, અને આ મારા દાદા હુતા છે, જો કેમ હુતા આમ જો. તો સારો દોસ્તો, હવે આપણે જઈશું ઘર બાજુ.
બસ વળે છે હો.
આ લેતા દેવી થોડીક ના ખાવા.
કેમ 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 નાખો?
હેલો મિત્રો, તો જો આપણે હવે હુવાનું ટાણું થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે 10:30. તો હવે સૂઈ જઈશું ધીમે ધીમે અને પછી વહેલા બહુ જગાતું નથી એટલે આપણે વહેલા થોડાક સૂઈ જઈશું. અને વીડિયો જે એડિટ કરવાનો બાકી છે એટલે વીડિયો જે એડિટ કરવો પડશે. તો સૂઈ જવી. નાહી જો સાક્ષીબેન સૂઈ ગયા છે અત્યારે અને અહીંયા પથ્થર થઈ ગઈ છે. બાણી મારા બાણી એ હતા બહાર હુવે છે અને આપણે હુવાનું છે અહીંયા આખા ખાટલામાં. તે આપણે હુઈ જઈશું ને આ જો અહીંયા જોવે છે, મારી વાતો સાંભળે છે. તો હું બોલું છું ને તે વીડિયો ઉતરો ને સામું જો કે સામું જોશો ને, સામું જોશો ને, દાંત કાઢ મનમાં દાંત કાઢે છે. તો ચાલો, એ તમને કહી દઈશ, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરી દો. તો દાંત કાઢે. હા, તો દોસ્તો નેક્સ્ટ વીડિયો મળશું.